નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં. આજે આપણે આવી ગયા છીએ ગેસનો બાટલો લઈને. તો મિત્રો, આજે આપણે ગેસનો બાટલો લઈને આવી ગયા છીએ ને આપણી પાસે છે ગેસનો બાટલો, એ પણ આખો ભરેલો. તો આ બાટલાને આજે આપણે ઓલી ધાડી માંથી કરશું ઘા. એટલે લઈ જાવી ધાડી માથે ને પછી આવવા દેવી. તો બાટલો ફૂટી જશે કે નહીં ફૂટે તમે કોમેન્ટ કરીને કહેજો. મને તો એવું લાગે લગભગ તો નહીં જ ફૂટે, પણ પછી કાંઈ ભરોસો નહીં, ગેસનો આખો ભરેલો છે. તો કરવી ચાલુ. તો મિત્રો, આજે બાટલાને ઉપાડીને લઈ જવાનો છે ધાડી માથે. વજન ઘણો હો, પણ
अरे मुझे चक्कर आने लग गया।
આ ધાડી માથે ચડાવવાનો છે, લઈ જવી છે. તો મિત્રો, બાટલો આપણે ઉપર ચડાવી દીધો, નીચે તમે જોઈ લો એકદમ ધાડી છે પંદર વીસ ફૂટની. હવે આને કરશું ઘા, દડ દડ તો જવા દઈશું, કેટલા જાય છે અને શું થાય છે જોઈ. તો મિત્રો, આપણે બાટલો લઈ લીધો છે ને હવે જવા દઈશું દડ દડ. તો અહીંથી નામ નામ તો ફૂટી જશે કે નહીં ફૂટે અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો કરવી છે ઘા, એક બે.
म्यूजिक।
મિત્રો, બાટલો એકદમ ઘા કર્યો અને પાછો લઈ આવે છે. તો હવે એકદમ ફરીને એસકા તો જશે ગોલી ઘોડે ગોલી ઘોડે. એક બે ત્રણ. મિત્રો, આપણે બાટલો કરી દીધો છે ઘા. જોઈ લો, અહીંયા પડ્યો છે ને હવે જઈશું અહીંયા પડખે જોવા શું હાલત થઈ છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, આપણો બાટલો આવી ગયો છે એકદમ ચકાચક. મિત્રો, બાટલાને કર્યું ઊભો, બાટલાને કાંઈ થયું નથી, એકદમ સહી સલામત છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમે આવો અખતરો કે ઘેરે ન કરતા. આપણે વિડીયો કરી છે પૂરો. જય ભારત, જય હિન્દ. ગેસ બાટલા કુછ નહીં હુઆ.